ગુરુ અને શિષ્યનો સંબંધ સૌથી પવિત્ર માનવામાં આવે છે, પરંતુ આજે વાત એક એવા ગુરુની કરવી છે કે જેણે આ શબ્દ પર કલંક લગાવ્યું છે. આ ગુરુએ શિષ્ય સાથે એવું કૃત્ય કર્યું છે કે જે જાણીને અને સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે.
ગુરુ શિષ્યના સંબંધને લાંછન લગાવતી ઘટના અમદાવાદ શહેરના સરખેજ વિસ્તારમાંથી સામે આવી છે, જ્યાં મદરેસામાં અભ્યાસ કરાવતા મૌલાનાએ તેના જ શિષ્ય સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા સગીરના વાલીએ સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ગુરુ શિષ્યના સંબંધ પર કલંક લગાવતો કિસ્સો. મદરેસામાં સગીર સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય. સગીર સાથે ગંદુ કામ કરનાર મૌલાનાની ધરપકડ. સરખેજ પોલીસની ગિરફ્તમાં ઉભેલો આ આરોપી છે નૂર હસન મોહમ્મદ ઇબ્રાહિમ હઝરત. સગીર સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવાના આરોપસર તેની ધરપકડ કરવામાં આવી છે. સગીરને છેલ્લા કેટલાક દિવસથી પેટમાં દુખાવો થતો હતો. એ બાબતે માતા પિતાએ પૂછતા મૌલવીએ કરેલા પિશાચી કૃત્યનો પર્દાફાશ થયો હતો, જેને લઈ પોલીસ ફરિયાદ કરતા પાપી મૌલાનાને જેલ હવાલે કરવામાં આવ્યો છે.
એ એની તબિયત બગડતા એના માતા પિતા એને પૂછતા એણે આ સમગ્ર હકીકત જણાવી કે છેલ્લા દોઢેક વર્ષથી જે બાળક સાથે વીસથી પચીસ વખત સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરેલું છે અને તે અનુસંધાનમાં સરખેજ પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવેલો અને આ કામે આરોપીની સરખેજ પોલીસે ધરપકડ કરેલી છે. તપાસ હાલમાં ચાલુ છે.
અગિયાર વર્ષના સગીર સાથે દોઢ વર્ષમાં વીસથી પચીસ વાર ખરાબ કૃત્ય. આરોપી મૌલાના મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. સરખેજ વિસ્તારમાં આવેલ મસ્જિદમાં અઢી વર્ષથી રહેતો હતો. મસ્જિદના મદરેસામાં આવતા બાળકોને ભણાવતો હતો. આ મદરેસામાં અહીં રહેતો અગિયાર વર્ષીય સગીર પણ આવતો હતો. આ સગીર સાથે મૌલાનાએ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. આરોપીએ પહેલીવાર જ્યારે ખરાબ કામ કર્યું એ પછી વિદ્યાર્થીને ધમકી આપી હતી, જેથી ડરી ગયેલા સગીરની માતા પિતાને વાત કરવાની હિંમત ના થઈ, જેનો લાભ ઉઠાવી મૌલાના દોઢ વર્ષથી સગીર સાથે ગંદુ કામ કરતો રહ્યો, જેના કારણે વિદ્યાર્થીના પેટમાં દુખાવો થતો હતો. દીકરાના પેટમાં દુખાવાને પહેલા તો માતા પિતાએ ગંભીર ન માન્યું, પરંતુ રોજ બરોજ દુખાવો રહેતા તેનું કારણ પૂછતા મૌલાનાની કરતૂત બહાર આવી. આ સાંભળી માતા પિતાના પગ નીચેથી જમીન સરકી ગઈ.
આમાં જે ફરિયાદી છે એનો દીકરો છે અગિયાર વર્ષનો, એ ફૈઝાને હાલીમ મસ્જિદ છે રોઝા સરખેજ ખાતે, ત્યાં કુરાને શરીફ પઢવા માટે જતો હતો. તો ત્યાં કુરાને શરીફ પઢી પઢી પઢવાની કામગીરી કર્યા પછી એના જે ભણાવનાર હતા નૂર હસન મોહમ્મદ ઇબ્રાહિમ હઝરત, એ એને પછી રોકી દેતા અને એની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય છે. જે મૌલાના છે બેઝિકલી ઉત્તર પ્રદેશ મુરાદાબાદના છે, અહીંયા અઢી વર્ષથી ભણાવવા માટે રાખેલા છે. અને આજે મેં ફૈઝાને હાલીમ મસ્જિદ કહી એના ઉપર જ એની એક રૂમ બનાવેલી છે, ત્યાં જે રહે છે અને કુરાને શરીફ બધાને ભણાવે છે. આમાં બન્યું એવું જે બાળક છે એની તબિયત બગડી એટલે ઘરવાળાએ એને પૂછપરછ કરી, ભાઈ ખરેખર ત્યાં કંઈ બીજું કંઈ ખાધું તો નથી, તબિયત બગડી તો એટલે પછી એને આખી હકીકત જણાવ્યું કે જે હું ભણવા જઉં છું ત્યાં મારા જે સર છે નૂર હસન મોહમ્મદ ઇબ્રાહિમ, એ મારી સાથે આવું કાર્ય કરે છે.
મદરેસામાં માતા પિતા પોતાના બાળકોને સારું જ્ઞાન મળે તે હેતુથી મોકલતા હોય છે, પરંતુ પવિત્ર જગ્યાએ ધર્મના સારા પાઠ ભણાવવાની જગ્યાએ નૂર હસન મોહમ્મદ જેવા મૌલાનાના કારણે ગુરુ શિષ્યના સંબંધ પર કલંક લાગ્યો છે. માનસી પટેલ, gujarat first.